નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે યોજાયેલા PIBના વાર્તાલાપની સાથે સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા યોજાઈ માહિતીપ્રદ પ્રદર્શનની અને વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓ. ગિરિમથક સાપુતારા ખાતે યોજાયેલા PIBના વાર્તાલાપ કાર્યક્રમની સાથે સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો, માહિતી અને પ્રસારણ મંત્રાલય, ભારત સરકાર, સુરત દ્વારા માહિતીપ્રદ પ્રદર્શનીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા તાજેતરમાં ન્યાય પ્રણાલીમાં કરાયેલા સુધારા, ભારતીય ન્યાય સંહિતાના નવા કાયદાઓ સહિત કેન્દ્ર સરકારના વિવિધ અભિયાનો અને યોજનાઓની માહિતી રજૂ કરતી પ્રદર્શનીને ડાંગ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયા તથા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના અધિક મહાનિદેશક પ્રકાશ મગદુમ દ્વારા રિબિન કાપી ખુલ્લું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માહિતી અને પ્રસારણ વિભાગના દક્ષિણ ગુજરાતના પ્રાદેશિક વડા એવા સંયુક્ત માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર, દૂરદર્શનના નાયબ નિયામક શ્રી ઉત્સવ પરમાર, PIBના નાયબ નિયામક સુશ્રી આરોહી પટેલ, કેન્દ્રીય સંચાર બ્યુરોના નાયબ નિયામક ડોક્ટર ચિરાગ ભોરણિયા, આકાશવાણીના નાયબ નિયામક શ્રી ભરત દેવમણી સહિત ડાંગ જિલ્લાના પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદર્શનને રસપૂર્વક નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગરૂપે આગલા દિવસે કન્યા સાક્ષરતા નિવાસી શાળા સાપુતારા ખાતે સ્વચ્છ ભારત અભિયાન વિષય પર ચિત્રકામ સ્પર્ધા અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં 2047માં મારા સપનાનું ભારત વિષય પર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વિજેતા સ્પર્ધકોને આ વાર્તાલાપ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર અને સ્મૃતિભેટ એનાયત કરવામાં આવ્યા હતા. સ્પર્ધાની શરૂઆત પહેલા નાટક મંડળીએ સ્વચ્છતા અંગે મનોરંજન સાથે માહિતી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા કેન્દ્રીય સંચાર બ્યુરો સુરતના ક્ષેત્રીય પ્રચાર અધિકારી શ્રી ઇન્દ્રવદન સિંહ ઝાલા, રોશન પટેલ અને અમૃતભાઈ સોનેરીએ જહેમત ઉઠાવી હતી. ટૂંકા ગાળામાં પ્રદર્શન તૈયાર કરાયું હતું. બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ7 ન્યૂઝ ગુજરાતી, ડાંગ.
મારું નામ ડૉક્ટર ચિરાગ ભોરણિયા છે. હું Deputy Director, Press Information Bureau, Regional Office, અમદાવાદથી બોલું છું.
તો સાહેબ, આપણે આરએનઆઈની થોડીક માહિતી આપશો?
આરએનઆઈ એટલે કે રજિસ્ટર્ડ ન્યૂઝપેપર ઓફ ઇન્ડિયા, કે જે સમગ્ર ભારતની અંદર જેટલા ન્યૂઝપેપર છે એ ન્યૂઝપેપરના ટાઇટલ વેરિફિકેશનથી માંડીને, રજિસ્ટ્રેશનથી માંડીને એ બધા જ ન્યૂઝપેપરની રેગ્યુલારિટીનું કામગીરી કરે છે. અમદાવાદ Press Information Bureau Regional Office એ આરએનઆઈની પણ રિજનલ ઓફિસ તરીકે કામગીરી કરે છે.
તો સાહેબ, એક વાત એવી છે કે હવે પત્રકારો જતા છે, વિઝિટ માટે એવું તેવું, તો જો એ લોકોને અધિકારીઓ દ્વારા કાં તો પછી બીજા જે છે એ લોકો દ્વારા હેરાન કરવામાં આવે, એના માટે કેવી રીતે પ્રોસેસ કરો છો?
જે આરએનઆઈની કામગીરી છે એમાં પત્રકારોની હેરાનગતિનો કોઈ પ્રશ્ન એટલા માટે નથી થતો, કારણ કે હમણાં જ 1 માર્ચ 2024થી આરએનઆઈની સંપૂર્ણ કામગીરી ઓનલાઈન કરી દેવામાં આવી છે. નવો જનવિશ્વાસ કાયદો પસાર કરીને ન્યૂઝપેપરના રજિસ્ટ્રેશનથી માંડીને, ટાઇટલ વેરિફિકેશનથી માંડીને ન્યૂઝપેપરની રેગ્યુલારિટીની સમગ્ર કામગીરી ઓનલાઈન કરી દેવામાં આવી છે. વત્તા એ સમગ્ર કામગીરીમાં કોઈપણ પત્રકાર મિત્રએ કોઈપણ અધિકારી પાસે જવાની કોઈ જ જરૂર નથી. એમને બધી જ ડોક્યુમેન્ટ્સના સેલ્ફ સર્ટિફાઈડ ડોક્યુમેન્ટ્સ કરીને ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. પ્રેસ સેતુ એક ઓનલાઈન એપ્લિકેશન છે, વત્તા વેબસાઇટ પણ છે, જેના થ્રુ બધી જ કામગીરી ઓનલાઈન થઈ જશે.
તો સાહેબ, આપણે આ PIB જે છે એ કેવી રીતે કામ કરે છે?
પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો PIBની જે કામગીરી છે એ ભારત સરકારની ઓફિશિયલ મીડિયા એજન્સી અથવા તો મીડિયા ડિપાર્ટમેન્ટ તરીકે કામ કરે છે. ભારત સરકારના જેટલા મંત્રાલય છે, Prime Minister Office, President Office, Vice President Office, એના રિલેટેડ જેટલા પણ પ્લાન્સ છે, પ્રોગ્રામ્સ છે, સરકારના નવા ઇનિશિયેટિવ છે, સરકારના અચીવમેન્ટ્સ છે, આ બધી જ વસ્તુની માહિતી પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા પ્રેસ રિલીઝ તરીકે ઓનલાઈન અને સોશિયલ મીડિયા થ્રુ પણ રિલીઝ કરવામાં આવે છે.
પત્રકારો માટે શું કહેવા માંગશો તમે?
સમગ્ર પત્રકાર મિત્રોને સૌથી પહેલાં તો મારા ખૂબ ખૂબ ધન્યવાદ અને હું એમનો આભાર માનું છું કે Press Information Bureau Ahmedabad Regional Office દ્વારા જે સાપુતારા ખાતે ડાંગ જિલ્લાની અંદર એક વાર્તાલાપ રૂરલ મીડિયા વર્કશોપનું જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને આ આયોજનના સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ થવામાં પણ તમારો ખૂબ મોટો ફાળો છે. પત્રકાર મિત્રોને મારી ખાલી એક વિનંતી અથવા રિક્વેસ્ટ છે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અમદાવાદની જે ઓફિસ છે એ ઓફિસની દ્વારા પૂરી પાડવામાં આવતી સમગ્ર માહિતી જે છે એમના આપ સંપર્કમાં રહો, અધિકારીઓના સંપર્કમાં રહો. ડાંગ જિલ્લાની જેટલી પણ કોઈ માહિતી છે, ડાંગ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે, એ પણ તમે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અમદાવાદની ઓફિસમાં પહોંચાડી શકો છો.